ઉમરાળાના દેવળિયા ગામે પટેલ દંપતીના હુમલાને લઈને પાટીદાર સમાજ દ્વારા સુરત ખાતે તાત્કાલિક બેઠક યોજાઈ.
ઉમરાળાના દેવળિયા ગામે પટેલ દંપતી પર હુમલાના ઘેરા પડઘા પડ્યા છે. આ મામલે સુરત ખાતે પાટીદાર સમાજની બેઠક મળી હતી. સૌરાષ્ટ્રવાસીઓ સુરતને કર્મભૂમિ બનાવી છે, જ્યારે સંતાનો સુરતમાં તો વડીલો ગામડાઓમાં રહે છે. ત્યારે છેલ્લા એક વર્ષમાં સૌરાષ્ટ્રના ગામડાઓમાં પાટીદાર પરિવારો પર હુમલાઓની ઘટનાઓ બની રહી છે. ત્યારે ઉમરાળાના દેવળિયા ગામમાં ખેડૂત પાટીદાર વૃદ્ધ દંપતી પર પ્લોટ પચાવી પાડવા માટે હુમલો કરાયો હતો. વૃદ્ધાનું ગળું દબાવી અને બે લાફા મારી અભદ્ર ભાષામાં જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ મામલે ફરી સુરતમાં પાટીદારો એકઠા થયા છે અને એકજૂથ થઈને તેમની સામે લડવાનો નિર્ધાર કરવામાં આવ્યો છે. ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે ખેતી કરતા ધનજીભાઈ વશરામભાઈ ધોરાજીયાએ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે પંદર નવેમ્બર શનિવારના રોજ તેઓ પોતાના કુટુંબ સાથે ઘરે હતા. તે વેળાએ તેના જ ગામમાં રહેતા ગભા ખેંગારભાઈ ગમારા અને તેમના સંબંધીઓ ઘરે આવી અડધા પ્લોટની માંગણી ગમારા કુટુંબના મઢ માટે કરી હતી. જ્યારે મઢ માટે ધનજીભાઈએ પહેલેથી જ બાર ફૂટ જગ્યા આપી હોવા છતાં પણ અડધા પ્લોટની માંગણી ન સ્વીકારતા ગભા ખેંગારભાઈ ગમારાએ એકદમ ઉશ્કેરાઈ જઈ લાફો મારી ધનજીભાઈના ઘરની મહિલાઓને ગાળો આપી હતી. ત્યારે ઉમરાળા તાલુકાના દેવળિયા ગામે પાટીદાર સમાજના વડીલ ખેડૂત તથા તેમના પરિવાર પર થયેલા નિંદનીય હુમલા સામે એકજૂટ થવાની અત્યંત મહત્વની મીટિંગ યોજાઈ હતી, જેમાં પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયા, વિજય માંગુકિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
police સ્ટેશનની નજીક નથી ગયો. અનામત આંદોલનથી સમાજની અંદર આ હિંમત આવીને police સ્ટેશન સુધી આપણે પહોંચતા થયા છીએ. police સ્ટેશન જઈએ અને એફઆઈઆર કરવાનો પ્રયત્ન કરીએ અને આપણી સૌની એકતા રાખીએ, ત્યારે જ આ સમાજ એક થશે, નેક થશે અને આવા લુક.
કણાની જેમ ખટકતો હતો પ્લોટ, કે આ પ્લોટ ઉપર કબજો કરી લઈએ, પ્લોટ ઉપર આપણું મઢ બનાવી દઈએ, એટલે જાતે દિવસે ગમે એમ કરીને આ જમીન પણ આપી દેશે અને મકાન પણ આપી દેશે. એટલે એ લુખાઓએ કબજો કર્યો, કબજો કરવાનો પ્રયાસ કર્યો. ભાઈએ અધૂરી વાત થોડીક રાખી, મારી આગળ પાક્કી જાણકારી છે કે જે દિવાલ હતી એ પંચોતેર ટકા દિવાલ અભિનભાઈ તોડી નાખી. જે પ્લોટની અને માતાજીના નાના એવા મઢની જે દિવાલ હતી એ પંચોતેર ટકા દિવાલ આ લુખાવે તોડી નાખી. શું કામ? એ કબજો એમને કરવો હતો અને કબજો કરી પણ લીધો. કબજો કર્યા પછી જ એ લોકો ઘરે આવ્યા કે હવે તારો દસ્તાવેજ તારા ઘરે રહેશે, કાગળિયા મારે બોલાશે નહીં એનાથી. પરંતુ એને જે શબ્દોનો ઉપયોગ કર્યો એ માતાઓ હતા, એ વડીલો હતા, એમની સાથે જે અભદ્ર ભાષાનું જે વર્તન કર્યું, અભદ્ર જે ભાષા બોલ્યા, એ આપણે અહીંયા જાહેરમાં ન બોલી શકીએ. માતાઓને વડીલોની વચ્ચે આ વાત કરી. એ લુખાઓએ પ્લોટ ભલે તારો હોય, દસ્તાવેજ ભલે તારી પાસે હોય, સો વર્ષ સુધી દસ્તાવેજ તારી પાસે ભલે રહે, પણ પ્લોટ ઉપર તો અમારો જ કબજો રહેશે, અમારા માતાજીનું મંદિર બનશે, એમ કરીને એને દિવાલ પાડી નાખી. કેટલી હિંમત! આપણે police તંત્ર અને સરકાર આટલી આટલી મદદ કરતું હોય તેમ છતાંય આ સમાજના લોકો, આ સમાજના યુવાનો અને આ સમાજના વયોવૃદ્ધ લોકો ફરિયાદ કરતા કેમ ડરે છે? ક્યાંક એને શંકા છે, ક્યાંક એને એવું લાગે છે કે મારું ગામ મારી સાથે ઊભું રહેશે કે કેમ, ક્યાંક એને એવું લાગે છે મારો સમાજ મારી સાથે ઊભો રહેશે કે કેમ. આ શંકાના કારણે ચોવીસ કલાક કે છત્રીસ કલાક માથેથી જતી રહેશે. એટલા માટે આપણે મજબૂતાઈથી લડવું પડે, મજબૂતાઈથી police તંત્રને આપણે રજૂઆતો કરવી પડે. તંત્ર આપણને સપોર્ટ કરે છે, સરકાર આપણને સપોર્ટ કરે છે, તેમ છતાંય ડરે છે. આ સમસ્યાઓ ઊભી જ ન થાય એના માટે આપણે શું કરી શકીએ, કેવી પ્રકારનું દબાણ લાવી શકીએ, કઈ પ્રકારની આપણે કઈ પ્રકારનું આપણે સંગઠન બનાવી શકીએ, એ મારે ને તમારે બધાને વિચારવાનું છે. દેવળિયા ગામની અંદર શરૂઆતમાં મને ખબર છે, ગઈ વખતે મિટિંગમાં પણ મેં કીધું હતું કે આવા લુખ્ખાઓ, અસામાજિક તત્વો, નાના નાના છોકરાઓ આપણા વડીલોને, આપણા આગેવાનોને સામાન્ય રીતે હજી દૂધ દાંતમાં દૂધ ફોડતું હોય એવા છોકરાઓ આપણા વડીલોને, આપણા વયોવૃદ્ધ વડીલોને એ તુકારા તુકારા કરે છે. ગામડાની અંદર કોઈ પણ જગ્યાએ ચારવા કે ખેતીના વ્યવસાય અર્થે જોડાયેલા લુખ્ખાઓ છોકરાઓ હોય એ આપણા વડીલોને ઉકારા તુકારા કરે છે. દિવાળીની રજામાં આઠ ઘટનાઓ બની. સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાં આઠ ઘટનાઓ બની, એમાં ચાર માત્ર એફઆઈઆર થઈ. બીજી ચાર એફઆઈઆર કેમ નહીં થઈ? તો ડર. ગામડાઓમાં વડીલો એકલા રહે, આનો ડર. ગામડાઓમાં રહેતા લોકોને મુશ્કેલીના સમયે અહીંયાથી કોઈ જાશે કે કેમ એનો ડર. એના ભાઈઓ, સગા ભાઈઓ અથવા તો અલગ અલગ શાખના લોકો એને સપોર્ટ આપશે કે કેમ એનો ડર. અહીંયા કદાચ સાંગાવદરના, બોટાદ જિલ્લાના સાંગાવદરના કોઈ યુવાન હશે, લગભગ તો બધા આવે જ છે મોટા ભાગે. અને ગાળો દઈને એવું કીધું કે તારા છોકરાને કહેજે પ્લોટ આપી દે, નહીં તો મારે પચીસ વર્ષ સુધી જેલમાં રહેવું પડશે, તો પણ હું જેલમાં રહીશ, બાકી પ્લોટ તો હું લઈને જંપીશ. આવી આટલી હિંમત હાલે, આટલી બધી હિંમત, આવડો મોટો બહોળો સમાજ, ખખડધજ સમાજ, પોલિટિકલી પાવર, પૈસા આપણી પાસે દુનિયાભરની અંદર વિશ્વ ફલક આપણો સમાજ દરેક જગ્યાએ, દરેક મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝોની અંદર, મોટી મોટી કંપનીઓની અંદર, ઈસરો સુધી, નાસા સુધી આપણા યુવાનો જ્યાં કામ કરી રહ્યા હોય, એટલા બધા આગળ વધી રહ્યા હોય બૌદ્ધિક સમાજ, તેમ છતાંય આ લુખ્ખાઓ ગામડાની અંદર આપણે દબાવે છે. તો મારી આપ સૌને કરબદ્ધ વિનંતી છે, કરબદ્ધ આપ સૌને બે હાથ અને માથું જોડીને તમને વિનંતી છે કે જે ગામની અંદર કોમ્યુનિટી કિચન ન હોય, એટલે કે આપણા રસોડા, આપણા સમાજના વયોવૃદ્ધ લોકો માટે રસોડા વ્યવસ્થા ન હોય, ટિફિન વ્યવસ્થા ન હોય, એ દરેક ગામની અંદર રસોડાની વ્યવસ્થા થાય. દરેક ગામની અંદર જ્યાં પટેલોનો વિસ્તાર છે, જ્યાં આપણી કોમ્યુનિટીનો વસવાટ છે, તે જગ્યાઓમાં સેન્સિટિવ જે ઝોન છે, જે જગ્યા ઉપર આપણા વડીલો બેસે છે, જે જગ્યા ઉપર આપણા વડીલોને થોડોક સુકૂન મળે છે, એમને પોતે વાવેલું વૃક્ષની નીચે બેસે છે, એ જગ્યા ઉપર ખાસ કરીને કેમેરા લગાવજો. દરેક ગામના વડીલો, જે વયોવૃદ્ધ લોકો જ્યાં સીમાડે છેટે રોજનું આવવા જવાનું આવાગમન કરવાનું થતું હોય, તે જગ્યા ઉપર કેમેરા ફરજિયાત લગાવજો. પછી ગામની અંદર અમે શરૂઆત કરી છે, જોકે અમે શરૂઆત કરી છે એ મારો કદાચ વહેમ હોય કે સ્નેહ મિલનની શરૂઆત અમે અમારા ગામથી કરી, પરંતુ દરેક ગામની અંદર આવી પહેલો થઈ હશે. દરેક તાલુકાની અંદર, દરેક જિલ્લાની અંદર આવા સ્નેહ મિલનોના, પાટીદાર સમાજના સ્નેહ મિલનો થતા હોય તો જાગ્યા નથી હવાર. દરેક ગામની અંદર દિવાળીના વેકેશનમાં સ્નેહ મિલનના કાર્યક્રમો થાય. આપણે કોઈ સમાજની સાથે વાંધો નથી, આપણે કોઈ વગ્ર વર્ગ વર્ગ વિગ્રહ ફેલાવવો નથી. પાટીદાર સમાજ હંમેશા, મારા પૂર્વ વક્તાએ કીધું, પાટીદાર સમાજ હંમેશા અઢારે વર્ણને સાથે રાખીને ચાલે છે. ત્યારે ચોક્કસ આ વાત આપણે ખાલી માયક ઉપરથી બોલીએ છીએ એવું નથી. ખરેખર આપણા બાપદાદાએ પાટીદાર અનામત આંદોલનમાં કહેતા કે અમે ભીખ નથી માંગતા, અમે હક માંગીએ છીએ. ત્યારે ચોક્કસ આ વાત આપણે ધ્યાને રાખવી જોઈએ કે અઢારે વર્ણને આપણે ખળેથી ખમકારો આપ્યો છે, ખળેથી હુંપડા મોઢે દીધું છે. પાલી જેને પાલી લઈને આવ્યો હોય ને એને આપણા વડીલોએ, આપણી માવતરોએ એમ કીધું છે કે પાલી નહીં, તું માણું લઈ જા, પછેડી ભરીને લઈ જા, આવું આપણા માવતરો કીધું છે. એટલે જ કંઈક ને કંઈક આપણે સુખી છીએ અને આપણે સંપન્ન છીએ. પાટીદાર સમાજ હર હંમેશ અઢારે વર્ણનું વિચારતો હોય ત્યારે ગામડાની અંદર સમરસતા કેવી રીતે જળવાય? જો આપણે સમરસતા જાળવવી છે, પરંતુ કોઈ આપણને આંગળી કરે, કોઈ આપણને નડે, તો અભિનભાઈ કીધું એમ આપણને કોઈ નડે તો એ જડવો ન જોઈએ. કઈ રીતે? કાયદાની ભાષામાં એને કાયદેસર રીતે પગલાં લેવાય. આ ઘટનામાં આપણે ભેગું એટલા માટે થવું પડ્યું, કદાચ એ police તંત્રને એવું થાય કે અહીંયા ભેગું કેમ થયા, એફઆઈઆર તો થઈ ગઈ, પરંતુ ભેગું એટલા માટે થવું પડ્યું કે એફઆઈઆર થઈ છે એની અંદર ક્યાંક ને ક્યાંક અધૂરી વાત રહી છે. એફઆઈઆર થઈ છે એમાં કંઈક ને કંઈક અધૂરી વાતો રહી છે. કારણ કે જે જે માતાને માર્યા છે, જે ધનજીભાઈના પત્નીને માર મારવામાં આવ્યો, બે લાફા મારવામાં આવ્યા, એમને એમાં ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. એની અંદર જે વયોવૃદ્ધ એંશી એંશી વર્ષના માતાને જે ગાળો દેવામાં આવી એની અંદર એમને એમનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. એમને.